સુરતના હજીરા ધુલિયા હાઇવે પર બનેલા બે ઓવરબ્રિજનું ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું મંત્રી મુકેશ પટેલની હાજરીમાં બુડિયા ચોકડી અને ગભેણી ચોકડી ખાતે બનેલા આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ બ્રિજ ચાલીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે જેના કારણે સુરત શહેરના લોકોને હાઇવે પર થતા ટ્રાફિક અને અકસ્માતોમાંથી મુક્તિ મળશે નેશનલ હાઇવે ત્રેપન ઉપર આ બે બ્રિજ લોકાર્પણ કરવામાં આવ્યું છે નેશનલ હાઇવે દ્વારા નિર્મિત આ બંને બ્રિજ અહીંના લોકો માટે ખૂબ જ મહત્વના હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા આવા અનેક સ્થળો પર બ્રિજનું કામ કરવામાં આવી રહ્યું છે જેના કારણે લોકોને સમયની બચત થશે ઝડપ વધશે અને અકસ્માતો ઘટશે નમસ્કાર આજે નેશનલ હાઈવે નંબર ત્રેપન ઉપર બે બ્રિજ નો લોકાર્પણ કરવામાં આવ્યો છે નેશનલ હાઈવે દ્વારા નિર્મિત આ બંને બ્રિજ આ વિસ્તારના લોકો માટે અત્યંત મહત્વના હતા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશની અંદર જેટલા પણ આવા બ્લેક પોઈન્ટ છે કે જ્યાં અકસ્માતોની વંડવાર થતી હોય છે ઘણા બધા ફેટલ થતા હોય છે એવી જગ્યાઓને લોકેટ કરીને માન્ય મંત્રી શ્રી મિતિનજી ગડકરીજી દ્વારા અને એમના મંત્રાલય દ્વારા આવા બ્લેક પોઈન્ટ ઉપર તાત્કાલિક બ્રિજ નિર્માણ કરીને આકસ્માતમાંથી આ વિસ્તારને બચાવવા માટેનો જે સફળ પ્રયત્ન થઈ રહ્યો છે એના જ આધારે આજે ધબેડી અને મુડિયા આ બંને બ્રિજ જે નિર્માણ પામ્યા હતા એને આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યા છે આના કારણે લોકોની સુવિધા વધશે લોકોની સ્પીડ પણ વધશે અને અકસ્માત જે વારંવાર થતા હતા એમાં નહીવત અકસ્માત થવાની શક્યતા હશે કદાચ કોઈ માનવ ભૂલને કારણે થઈ શકે પરંતુ હવે એને જે એને કારણે જે અકસ્માત થતા હતા એ ન થાય તો હું ચોક્કસપણે માનું છું તો આ વિસ્તારના લોકોને આ બંને બ્રિજ પ્રાપ્ત થાય આના માટે અભિનંદન આપું છું અને મોદી સાહેબનો અને નીતિન ગડકરી સાહેબનો બંનેનો આભાર માનું છું ધન્યવાદ